જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે જવાના છીએ કદમગીરી. કદમગીરી જઈએ અને ત્યાંના તમને નજારા દેખાડીને બ્લોગમાં આગળ બન્યા રહેજો. અને હા મિત્રો, અમારા મામાની ફોર વ્હીલ પણ તૈયાર થઈ અને અમે પણ તૈયાર છીએ. હવે અમે નીકળીએ છીએ કદમગીરી જવા માટે. તમે આગળ બ્લોગમાં રહેજો, કન્ટિન્યુ કરજો તો તમને નજારા બતાવો.
તો આપણે કદમગીરી જઈએ છીએ તો તમને એક ડેમ મસ્ત રસ્તામાં આવ્યો છે, ડેમનો નજારો બતાવો. તમે જોવો ખાલી ડેમ કવડો છે તો કેવો નજારો છે. તો તમે મિત્રો જોઈ શકો છો આ ડેમ કવડો છે. આ ડેમનું નામ છે શેત્રુંજી ડેમ અને આ સૌરાષ્ટ્રનો મોટામાં મોટો ડેમ છે શેત્રુંજી ડેમ. તો મિત્રો આ ડેમ શેત્રુંજી ડેમ છે ને આ ડેમનો નજારો છે. આ તમે જતા હતા કદમગીરી ડુંગ કદમગીરી તે આ ડેમ રસ્તામાં ડેમનો નજારો તમને પણ તમે પણ જુઓ. હાલો મિત્રો, આપણે કદમગીરી જઈએ છીએ, રસ્તામાં ચા પીવા ઊભા રહી ગયા છે. હવે અહીંથી ચા પીને પછી આગળ વધીએ. હાલો મિત્રો, તો આપણે પહોંચ્યા છે કદમગીરી. હમણાં ઉપર જઈને હમણાં મારા દર્શન કરાવશું ને આ બધા હવે અમે અહીંથી હાલીને જઈએ છીએ. ફોર વ્હીલ નીચે મેં કીધું.
જો મિત્રો, સામે કમળાઈમાનું મંદિર દેખાય છે, ત્યાં આપણે જવાના છે. ત્યાં જઈને હમણાં આપણે દર્શન કરાવશું. અને હા મિત્રો, હમણાં ત્યાં જઈને તમને બધા લોકેશન દેખાડશું. લોકેશન બહુ મસ્ત છે. અને આ બધા જે આગળ જાય છે એ બધા મારી હારે છે. અમે ફોર વ્હીલર લઈને આવતા પણ રસ્તો ડેન્જર હોવાને ડેન્જર હાંકવાના કારણે અમે ફોર વ્હીલર રસ્તા મૂકી દીધી છે, નથી હાલીને આવ્યા છીએ. અને આ ડુંગરનો નજારો છે, રળિયામણો ડુંગર. અમે તો કદમગીરી આવ્યા હતા તડકાના બપોરે બાર વાગ્યાના. આ દુઃખની વાત છે પણ કેવી પડશે તમે. એટલે મારા બાપ સવારમાં વહેલા હતા આવજો, કદમગીરી આવતા હોય તો ચડવું હોય ને તો. અને આ બધા જો થાકી ત્યાં થઈને બે એવો હતો અને ગરમી પણ એટલી થાય છે ને પરસેવો પણ એટલો વળે છે. તો આપણે હળવું હળવું આપણે ડુંગરા ઉપર જઈ રહ્યા છીએ અને આ ડુંગરાનો નજારો જોવો તમે ફરતો કેવો મસ્ત નજારો છે. અને અંદર થાકી તો ગયા છે પણ ધીમે ધીમે જઈ રહ્યા છીએ અને ધીમે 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 આગળ વધતા જઈએ છીએ. જો મિત્રો, તળાવનો નજારો કેવો છે જોઈ જો, મસ્ત તળાવ છે અને આ ડુંગરનો નજારો. થાકી ગયા છે તો અહીંયા પોરો ખાવા ઉભા રહી ગયા છે. અને બધા થાકી ત્યાં થઈ ગયા, પરસેવાના પલળી ગયા છે એટલે બધા અહીંયા પોરો ખાવા ઉભા રહી ગયા છે. જોઈ જો, આ મામા ને મામા બધા પરસેવાના પલળી ગયા ને પરસેવાના પલળી ગયા ને પોરો ખાવા ઉભા રહી ગયા છે. જો ગયા છે એટલે બોલવા બોલાતું નથી, ગરમી એટલી થાય છે ને પરસેવો એટલો થાય છે અને થોડુંક બધા બાકી છે. અમારા હાર્દિકભાઈ કાંઈક કે બોલ બોલ હાર્દિક.
લાગે મામુ, જેને ઘા વાગ્યા હોય એને ખબર પડે.
અમારા ભાણાભાઈ હાવ ઠાકી ગયા છે એટલે એમ કહે છે લાગે મામું ઘા વાગ્યો એને ખબર પડે. જોવો પણ તમે ચડાઈ એવી છે અને હાવ ઠકાઈ ગયું છે. અને હજી તો એટલું ચડવાનું છે મિત્રો, હજી તો ઘણું ચડવાનું છે એટલે હાવ થાકી ગયા છે. જો મિત્રો, હવે આપણે પોગવા આવી ગયા છે ને થોડુંક જ દૂર છે ને હવે હાવ નજીક થઈ ગયા છે. અને આગળ વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને આગળ જઈને ઉપરનો નજારો પણ દેખાડશે અને ઉપરનો વ્યૂ પણ બતાવશું. હાલો મિત્રો, ફાઇનલી હવે આપણે ઉપર પહોંચી ગયા છીએ અને આગળ તમને ઉપર જઈને વ્યૂ બતાવીશ. અને જો તમે ઉપરનો વ્યૂ કાંક આવો છે, હજી ઉપર જઈને તમને બધો નજારો દેખાડી બધા વ્યૂ બતાવીશ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ઉપરના કમળાઈમાનું મંદિર છે ને હમણાં ઘડીક ઉપર જઈને ઉપર મંદિરનો નજારો પણ બતાવશું.
તો ફાઇનલી મિત્રો, આપણે કમળાઈમાના મંદિરે પહોંચી ગયા છે અને ઉપરનો નજારો કાંઈક આવો છે અને અંદર મંદિરમાં કેમેરો લઈ જવાની મનાય મનાય છે, એટલે આપણે અંદર ફોટો પાડી શકતા નથી કે વિડીયો બનાવી શકતા નથી. અને ઉપરનો વ્યૂ તમને બતાવો હમણાં, જોઈ જુઓ તમે. જો મિત્રો, કાંઈક ઉપરનો નજારો આવો છે. ના ના, અને આ આ મંદિર છે કમળાઈમાનું અને ઉપરનો નજારો કાંઈક આવો છે. અને ઉપર મંદિરમાં ઉપર મંદિરમાં ફોટો પાડવાની, વિડીયો ઉતારવાની મનાય છે, એટલે આપણે ઉપર એમાં કાંઈ કરતા નથી.
શક્તિપીઠ છે કમળા મહાલક્ષ્મી, બરોબર?
હા,
કમળા ઉતારી વચ્ચે લાખથી દોઢ લાખ માણસ પ્રસાદ લે.
બરાબર છે.
પાંચસો મણ દૂધની લસ્સી, હુકી ભાજી, ખજૂર, લાડવા, ગાંઠિયા, શાક, દાળ, ભાત અને હજારો માણસો કાયમી અહીં ભીડ હોય છે, બરોબર?
હા હા, બરાબર છે.
અને બજરંગદાસ બાપાના કુલદેવી છે, એ વિષ્ણુ સતના પાઠ કરવા આવતા. અને અઢારે વર્ણના માતાજી છે, અન્ય વર્ણ અહીંયા હરિહર કરે, દર્શન કરે અને માતાજીની દયાથી કાયમ પ્રસાદ શરૂ જ હોય છે.
હા, એ મિત્રો, અહીં આપણો બ્લોગ સમાપ્ત કરવી છે. અને તમને જો બ્લોગ સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને આપણે અહીંયા આપણો બ્લોગ પૂરો કરીશું.